સુજ્ઞ શ્રોતાજન અને વહાલા બાલ દોસ્તો, આજે બાર ઓગષ્ટ એટલે વિશ્વ હાથી દિન. હાથીની મુખ્ય બે જાત છે, એશિયન અને આફ્રિકન. આફ્રિકન હાથીના કાન એશિયન હાથી કરતાં ત્રણ ગણા મોટા હોય છે. હાથી જીવે ત્યારે લાખનો, મરીએ સવા લાખનો કહેવત અનુસાર જેમ સમય જાય તેમ હાથી વધુ મૂલ્યવાન બને છે. તેથી જ તો હાથીઓનો વધુ શિકાર અને વેપાર થાય છે. હાથીની આ દુર્દશા લોકો જાણે, સમજે અને જંગલી તેમજ બંદી બનાવેલા હાથીઓની સારી રીતે દેખભાળ કરવામાં આવે એ બાબત વિશે લોકો જાગૃત બને તેવા ઉદ્દેશ્યથી દર વર્ષે બાર ઓગસ્ટના રોજ વિશ્વ હાથી દિન, World Elephant Day મનાવવામાં આવે છે. તેર ઓક્ટોબર બે હજાર દસના રોજ ભારતના રાષ્ટ્રીય વન્ય પ્રાણી board, National Board for Wild લાઇફની સ્થાયી સમિતિની બેઠકમાં હાથીને રાષ્ટ્રીય વારસા તરીકે જાહેર કરવાની દરખાસ્તને મંજૂરી આપવામાં આવી હતી. આ પછી પર્યાવરણ મંત્રાલયે પંદર ઓક્ટોબર બે હજાર દસના રોજ આ અંગે એક જાહેરનામું બહાર પાડ્યું. ત્યારથી હાથી આપણા દેશનું વિરાસત પ્રાણી તરીકે ઓળખાય છે. મિત્રો, હાથીઓ સમગ્ર જીવસૃષ્ટિ અને પ્રકૃતિના સંતુલન માટે ખૂબ મહત્વપૂર્ણ પ્રાણી છે. અન્ય વન્યજીવોની પ્રજાતિઓ તથા નિવસન તંત્ર જાળવવામાં પણ હાથી ખૂબ મદદરૂપ થાય છે. બાળકોના પ્રિય પ્રાણી હાથી પર અનેક જોડકણા, બાળગીતો અને બાળવાર્તાઓ રચાય છે. ત્યારે બાર ઓગષ્ટ ઉજવવામાં આવતા વિશ્વ હાથી દિનને થોડાક રોચક, રસપ્રદ અને માહિતીસભર તથ્યોથી ઉજવી આ દિવસને સમગ્ર વિશ્વમાં હાથીઓના સંરક્ષણ માટે સમર્પિત કરીએ. તો સાંભળીએ હાથી વિશે રોચક તથ્યો. મિત્રો, હાથીનું આયુષ્ય સો વર્ષથી પણ વધુ છે. પ્રત્યેક મિનિટે હાથી બેથી ત્રણ વાર શ્વાસ લે છે અને બહાર કાઢે છે. હાથી એકમાત્ર પ્રાણી છે જે કૂદી શકતો નથી, પરંતુ તે લાંબા સમય સુધી તરવાની ક્ષમતા ધરાવે છે. હાથી તેના શરીરનું તાપમાન જાળવવા માટે તેના કાન સતત હલાવ્યા કરે છે. હાથીઓ ગાઢ જંગલમાં માર્ગ બનાવે છે જે બીજા પ્રાણીઓ દ્વારા ઉપયોગ કરાય છે. હાથી દિવસના લગભગ સોળ કલાક જેવો સમય ખાવામાં જ વિતાવે છે. કીચડ હાથીઓ માટે સનસ્ક્રીનનું કામ કરે છે, માટે હાથી કીચડમાં જ આળોટે છે. આફ્રિકન હાથી જમીન ઉપરનું સૌથી મોટું સસ્તન પ્રાણી છે.
હાથીઓ નિવસનતંત્ર અને જૈવવૈવિધ્ય જાળવવામાં મદદ કરે છે. હાથી એક દિવસમાં ત્રણસો લીટર સુધી પાણી પી શકે છે. હાથી ભાગ્યે જ જોડિયા બચ્ચાને જન્મ આપે છે. તાલીમ પામેલ હાથી પોતાની સૂંઢથી ચિત્રો પણ દોરી શકે છે. હાથીનું શરીર નાના નાના વાળથી ઢંકાયેલું હોય છે. શારીરિક વિકાસની સાથે જ આ વાળની વૃદ્ધિ ઘટી જાય છે. હાથીની ત્વચા જાડી હોવા છતાં બહુ સંવેદનશીલ હોય છે. મિત્રો, આ તો થયા હાથી વિશેના રોચક તથ્યો. હાથી એ શ્રીલંકા અને થાઈલેન્ડનું રાષ્ટ્રીય પ્રાણી છે, તો ઝારખંડ, કેરળ, કર્ણાટક અને ઓરિસ્સાનું રાજ્ય પ્રાણી છે. આભાર, અસ્તુ.